એ આવો હતો અમારો વિદ્યાર્થી કાળ. અચૂક સાંભળો. ચોપડીઓની વચ્ચે વિદ્યાના ઝાડનું ડાળું અને મોરના પીછાને મૂકવાથી અમે હોશિયાર થઈ જઈશું એવી દ્રઢ માન્યતા હતી. એના કારણે અમારો આત્મવિશ્વાસ વધતો અને કપડાના થેલામાં કે રાસાયણિક ખાતરની થેલીમાં ચોપડા ગોઠવવા એ અમારું આગવું કૌશલ્ય હતું. ચોપડાઓ ઉપર પૂઠા ચડાવવા એ અમારા જીવનનો વાર્ષિક ઉત્સવ હતો. પુસ્તકો ખૂબ સારી રીતે સાચવતા, કારણ વર્ષ પૂરું થયા પછી અડધી કિંમતે પાછા બીજાને વેચી દેતા. માતા પિતાને અમારા ભણતરની તો કોઈ ફિકર કે ચિંતા ન રહેતી. એ વર્ષોના વર્ષો વીતી જવા છતાંય અમારા માતા પિતાના પાવન પગલા ક્યારેય અમારી સ્કૂલ તરફ પડતા ન હતા. ના વાલી મીટિંગ, શિક્ષકના મારની કોઈ ફરિયાદ ના કરતા, કારણ એવું કરવાથી ઘરે વધારે માર પડતો. શિક્ષકની ભૂલ હોય જ નહીં એવી વ્યાપક ધારણા હતી. અમારા દોસ્તો મજાના હતા. શિક્ષકે પૂછેલા પ્રશ્નના જવાબ ના આવડે તો આજુબાજુ વાળો હળવેથી જવાબ ગણગણે તો અમારા કાન ઈ જવાબને તરત પકડી શકે એવું અમારી પાસે હુનર હતું. આવી તો મિત્રને મદદ કરવાની ભાવના હતી. સાયકલ લઈને જતા ત્યારે એકને દંડા પર અને બીજાને કેરિયર પર બેસાડતા. અમે આ રીતે કેટલીય મંજિલો ખેડી હતી એ અમને આજે પણ યાદ છે. બોર વીણવા જતા, નદીમાં ધુબકા મારવા જતા. 1થી 5 ધોરણ પાટી પેન સાથે ભણ્યા એટલે અમારામાં કેલ્શિયમ ભરપૂર રહેતું. છઠ્ઠા ધોરણથી શાહીવાળી પેન વાપરતા. ખિસ્સામાં બ્લુ ધાબુ, હોઠ પણ બ્લુ, આંગળીઓ પણ બ્લુ. આ અમારા ભણવાની ધગશની નિશાની હતી. એ જમાનામાં ટેલિવિઝન નવા નવા આવ્યા હતા. કોઈ કોઈકના ઘરે ટેલિવિઝન હતા, બધાને ત્યાં નહીં. જોવા જઈએ તો કોઈ જોવા દે તો વળી ક્યારેક ક્યારેક અમને કાઢી મૂકવામાં પણ આવતા. છતાંય અમને ક્યારેય અપમાન જેવું લાગતું નહોતું. નિશાળમાં શિક્ષકનો માર ખાતા કે અંગૂઠા પકડતા ક્યારેય અમને શરમ કે સંકોચ નથી અનુભવ્યો, કારણ એ વખતે ક્યારેય અમારો ઈગો હર્ટ નહોતો થતો, કારણ કે અમને ખબર જ નહોતી કે ઈગો કઈ બલાનું નામ છે. માર ખાવું એ અમારા જીવનની દૈનિક સહજ પ્રક્રિયાનો ભાગ હતો. મારવા વાળો અને માર ખાવા વાળો બંને ખુશ થતા, કારણ એકને એમ હતું કે ઓછો માર ખાધો અને બીજાને એમ થતું કે અમારો હાથ સાફ થઈ ગયો. આમ બંને જણા ખુશ. વેકેશનમાં મામા, ફઈ, માસીના બાળકોનું ટોળું અમારા ઘરે આવતું. ધીંગા મસ્તી કરતા, છતાંય મા બાપને કંટાળો ના આવતો, કારણ એની કોઈ લક્ઝરિયસ માંગ ના રહેતી. જેવું ઈ ખાઈ લેવાનું, નીચે હારબંધ ગોદડામાં સૂઈ જવાનું, વાડીએ જઈને કુંડીમાં સમૂહ સ્નાન કરી આવવાનું. દરરોજ નાહવાનું પણ ફરજિયાત નહોતું. મગફળીના દાણા અને ગોળ અમારો નાસ્તો હતો. 10 પૈસાના ચાસણીવાળા બરફના ગોળાની લાલચ આપી અમારી પાસે ખૂબ કામ કરાવી લેવાતું. ત્યારે કોઈ બાળ અધિકાર પંચ નહોતું કે અમારી મદદે આવે. જે જીવન જીવીને અમે આવ્યા છીએ એની સામે હાલનું જીવન કાંઈ નથી સાહેબ. અત્યારનું કોઈ દુઃખ અમારા આત્મવિશ્વાસને ડગાવી ના શકે એટલા મજબૂત બનીને અમે મોટા થયા છીએ. અમે સારા હતા કે ખરાબ એ ખબર નથી, પણ અમારો પરિવાર અને અમારા મિત્રો અમારી સાથે હતા એ જ મહત્વનું હતું. અને એ જ આનંદિત દિવસોનું ભાથું આજે પણ અમારી ઇમ્યુનિટી વધારી આપે છે. એટલે તો આજે પણ અમે રાતી રાયણ અને ગલગોટા જેવા છીએ. એ હંમેશા ખુશ રહો, મસ્ત રહો.